રાજકોટમાં વૃદ્ધાશ્રમના લાભાર્થે આગામી 23 નવેમ્બરથી 1 ડિસેમ્બર સુધી મોરારી બાપુની 947મી રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રામકથા રેસકોર્સ ખાતે યોજાશે. આ કથામાં દરરોજ 1 લાખ જેટલા ભાવિકો કથાનું શ્રવણ અને ભોજન પ્રસાદનો પણ લાભ લેશે. આ રામકથાનો લાભ લેવા માટે સૌરાષ્ટ્રના વિવિધ ગામો અને શહેરોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે. એસટી વિભાગ મારફતે પણ આ માટે ખાસ બસની વ્યવસ્થા કરવામાં આવી છે. મોરારી બાપુની રામકથા અંગે જાણકારી આપવા માટે એક પત્રકાર પરિષદ યોજાઈ હતી.
આખા દેશમાંથી જેને દીકરા નથી, અનમેરિડ છે, આવા ગમે એટલા નિસંતાન વડીલો આવે બીમાર, તો એને ના ન પાડવી પડે એટલા માટે પડધરી પાસે એક 30 એકરમાં 5000 વડીલો માટેનો અમે આ આશ્રમ બનાવીશું. આખો પ્રોજેક્ટ પૂરો થાય એટલા માટે ખાસ બાપુ આખી કથાના માધ્યમથી સદભાવના વૃદ્ધાશ્રમ નવનિર્મિત આ ભવનના લાભાર્થે એક આ રામકથાનું આયોજન કરેલ છે અને એકદમ રિસ્પેક્ટ લીધી, અમારે માવતર જોઈએ છે, આ અમારી ટેગલાઇન છે.